તો દોસ્તો, તમામ લોકો માટે મોટી માહિતી આવી ગઈ છે કે 1 જુલાઈથી પેટ્રોલ બંધ, મોટો નિર્ણય આવી ગયો છે. 1 જુલાઈથી દેશભરમાં નવા નિયમો લાગુ થશે, જેમાં 15 વર્ષથી વધુ જૂના પેટ્રોલ અને ડીઝલ વાહનમાં હવે પેટ્રોલ ભરાવાનું બંધ થઈ જશે. સરકાર હવે આવા જૂના વાહનોને હટાવવાનું કડક પગલું લઈ રહી છે, જેથી વાતાવરણ પણ શુદ્ધ રહે અને અકસ્માતોની શક્યતા ઘટે. પેટ્રોલ પંપ પર હવે ખાસ ટેકનોલોજી લગાવવામાં આવી છે, જેમ કે સીસીટીવી સાથે ANPR camera, જે વાહનોની નંબર પ્લેટ સ્કેન કરીને તેની ઉંમર જાણશે. જો વાહનનો એનઓસી ન લેવાયો હોય તો તેનો દાખલો એટલે કે મોટર વ્હીકલ એક્ટ 1989 મુજબ કાયદેસર કાર્યવાહી હેઠળ આવશે. એટલે કે હાલથી જ તમારું એનઓસી બનાવો કે વાહનને સ્ક્રેપ કરાવજો, જેથી કાયદાની મુશ્કેલીથી બચી શકો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે ખેડૂતો માટે જેકપોટ નિર્ણય. રવિ માર્કેટિંગ સિઝન 2025-26 અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ઘઉંની ખરીદી પર ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા 150 પ્રતિ ક્વિન્ટલ બોનસ ચૂકવવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન 2025-26 અંતર્ગત ટેકાનો ભાવ માટે રૂપિયા 2425 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યા છે, જેના પર રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા 150 પ્રતિ ક્વિન્ટલ બોનસ આપવામાં આવશે. તો ખાસ મહત્વપૂર્ણ માહિતી છે ખેડૂતો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપસોની સામે આગળ આવી રહી છે કે હવે નવા સ્માર્ટ રેશન કાર્ડ. રાજ્યમાં 75 લાખ રેશનિંગ ગ્રાહકો માટે રેશન કાર્ડ ક્યુઆર કોડવાળા આપવામાં આવનાર છે. રેશનિંગની જાહેર વિતરણ વ્યવસ્થા પારદર્શક અને સુવિધાજનક બનાવવા માટે રાજ્ય સરકાર પુરવઠા વિભાગ દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યના હાલ હયાત જૂના રેશન કાર્ડને બદલે નવા બારકોડ રેશન કાર્ડ આપવાનું નક્કી કરવામાં આવેલ છે. આ નવા રેશન કાર્ડ સંબંધિત ફોર્મ પણ ઇસ્યુ કરી દેવામાં આવેલ છે અને અરજદારો ઘરે બેઠા આ સ્માર્ટ કાર્ડ મેળવી શકે તે માટે બારકોડ રેશન કાર્ડના સ્થાને ઈ સાઇન બેસ્ડ તેમજ ક્યુઆર કોડવાળા સ્માર્ટ રેશન કાર્ડ ઇસ્યુ કરવા માટે નીતિગત મંજૂરી આપી દેવામાં આવી છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો કે હવે નવા સ્માર્ટ રેશન કાર્ડ છે તે આપવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપસોની સામે આવી રહી છે કે ચોમાસાની પધરામણી, તૈયાર રહેજો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં 48 કલાકમાં ચોમાસાનું આગમન થવાની આગાહી કરવામાં આવી છે. હાલ મુંબઈ સુધી ચોમાસું પહોંચ્યું છે અને દક્ષિણ ગુજરાતમાં પહેલાં ચોમાસું બેસશે. ચોમાસાનું ગુજરાતમાં સૌથી પહેલાં દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં ચોમાસાનું આગમન થશે. આજથી જેટલે 12થી કે 14 જૂન સુધી છૂટાછવાયો વરસાદ રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત સાથે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદી માહોલ રહેવાની હવામાન વિભાગે સંભાવના વ્યક્ત કરી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ગરીબોને મળશે 10,000 ભેટ. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને રૂપિયા 10,000નો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ 5,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને 10,000 રૂપિયા કરી દેવામાં આવી છે. તો મોટી માહિતી છે તમામ ખેડૂતો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આવી રહી છે દોસ્તો કે પશુપાલકો માટે ખુશખબરી.
સરકાર ખેડૂતોને ખુશ કરવા અને તેમની આવક વધારવા માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવી રહી છે. આ સંદર્ભમાં હવે સરકારે ખેડૂતોની આવક વધારવા માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરી છે, જે અંતર્ગત ખેડૂતોને ગાય અને ભેંસ ખરીદવા માટે લોન આપવામાં આવશે. આ યોજનાનો લાભ લઈને ખેડૂતો તેમના પશુપાલનનો વ્યવસાય વિસ્તાર કરીને તેમની આવક વધારી શકશે. નાણામંત્રી નિર્મલા સીતારમણના રજૂ કરાયેલા બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદામાં પણ 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. તો પશુપાલકો માટે આ ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે. તો દોસ્તો, ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસની સામે આવી રહી છે કે વાહન ચાલકો માટે મોટા સમાચાર. વારંવાર રસ્તા પર થતા અકસ્માત ઓછા કરવા માટે કેન્દ્ર એક્શનમાં આવી છે. સરકારે હવે કહ્યું છે કે હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મોટર વ્હીકલ એક્ટની ધારા મુજબ 146 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. થર્ડ પાર્ટી વીમો ન હોવો એ હવે એક દંડીય અપરાધ બની ગયું છે. જો કોઈ ઉલ્લંઘન કરે તો નવા નિયમ અનુસાર પહેલીવાર અપરાધ થવા પર 3 મહિનાની જેલ અને 2000 રૂપિયાનો દંડ, બીજી વાર ભૂલ થાય તેના પર 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ છે તે પણ થઈ શકે છે. તો આ ખાસ અને મોટી માહિતી છે દોસ્તો, વાહન ચલાવતા લોકો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસની સામે આગળ આવી રહી છે દોસ્તો કે 5 લાખ રેશન કાર્ડ બંધ. સુપ્રીમ કોર્ટે એક તરફ ઈ શ્રમ પોર્ટલ ઉપર રજીસ્ટર થયેલા દરેક શ્રમિકોનો એનએફએસએમાં સમાવેશ કરીને તેમને સપ્તાહમાં રેશનિંગનું અનાજ મળવું જોઈએ તેવો ચુકાદો આપેલો છે. બીજી તરફ ગુજરાત સરકારે રેશનિંગ કાર્ડની સંખ્યા ઓછી કરતી જાય છે. છેલ્લા 3 મહિનામાં અનાજ લીધું નહીં હોવાના નામે પુરવઠા વિભાગે અત્યાર સુધીમાં 5 લાખ રેશનિંગ અનાજ મેળવતા નાગરિકોના કાર્ડ છે તે સાયલેન્ટ કરી દીધા છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો, રેશન કાર્ડના ધારકો માટે. તો દોસ્તો, આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.